નમસ્કાર મિત્રો, ગુજરાતના તમામ પલ્સ પીડિત કાર્યકર્તા મિત્રોને મારા એટલે કે યોગેશભાઈ પટેલ, હિંમતનગર, ગુજરાત વતી આપનું હૃદયપૂર્વક હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોને આજે ધ્યાનથી સાંભળજો. લગાતાર 2014થી જ્યારે પલ્સ કંપની બંધ થઈ અને ત્યારબાદ જે ઇસ્યુ ઊભા થયા અને એના અંદર આપણે ગુજરાતની અંદરથી 2014થી ઘણા બધા કાર્યકર્તા મિત્રો, નામ લેવા જવું તો ઘણા બધા છે, પણ જે પણ મિત્રોએ આજ સુધી સાથ અને સહયોગ આપ્યો છે એવા તમામ મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મિત્રો, ઘણા ટાઈમથી ગુજરાતની અંદર ઘણી જગ્યાએ આપણે અત્યાર સુધી દિલ્હી જંતર મંતર ઉપર, સેબી ઓફિસ બોમ્બેની અંદર, ગુજરાતની અંદર પણ આપણે ઘણા બધા આંદોલનો કર્યા છે અને મહદઅંશે એમાંથી કંઈક ના કંઈક થોડુંક રિઝલ્ટ આપણને મળ્યું છે. આજની વાત કરું તો આજની તારીખમાં લીગલ લડાઈની અંદર, રોડ ઉપરની લડાઈની અંદર આપણા પ્રયત્નો ચાલુ છે. અત્યાર સુધી આપણે અમદાવાદ સેબી ઓફિસ, સંસદ સભ્ય, ધારાસભ્ય, કલેક્ટર, દરેક જગ્યાએ આવેદનો પણ આપ્યા છે. પણ અત્યાર સુધી જે પબ્લિકનો સપોર્ટ મળવો જોઈએ, જે ગુજરાતના જે વાત કરીએ તો આજે ગુજરાતમાં 30 લાખ રોકાણકારો અને 5 લાખ એજન્ટો છે. આ 5 લાખ એજન્ટો પણ માની લો કે એક સાથે આપણે કોઈ પણ મોટો કાર્યક્રમ કરીએ અને એની અંદર જો પોતાની તાકાત બતાવવામાં આવે તો આજે ગુજરાત ગવર્મેન્ટ ઉપર, કેન્દ્ર સરકાર ઉપર પ્રેશર બની શકે એમ છે. એના માટે આજે અત્યાર સુધી આપણે લીગલની અંદર શું કામ કર્યું, રોડ ઉપરની લડાઈની અંદર શું કામ કર્યું, આપણે જે આવેદનો પત્ર આપ્યા એની અંદર શું થયું, આપણા જે પ્રશ્નો છે કે ઓફિસમાં ડોક્યુમેન્ટ જમા થઈ ગયા છે, ઓનલાઈનની અંદર પાવતીઓ ઓછી હતી તો ઓછી અપલોડ કરી છે તો ઓછા પૈસા આવ્યા છે, ઘણા બધા કસ્ટમર મૃત્યુ પામેલા છે, ઘણા બધા લોકોના નામ કરેક્શન છે, કારણ કે કોઈ મેરેજ કર્યા પછી એના નામમાં ચેન્જિંગ છે, કારણ કે જ્યારે આપણે એગ્રીમેન્ટ ફોર્મ ભરતા હતા ત્યારે કોઈ આધાર કાર્ડ લેતા નહોતા અને નામ લખીને આપણે કરી દીધા. એટલે આવા ઘણા બધા ઇસ્યુઓ છે. બીજી વાત કરીએ કે આજે ઓનલાઈન સાઇટ ઉપર પણ આપણે જોઈએ છે તો ઘણા બધા લોકોને પ્લોટ એલોટમેન્ટ બતાવે છે, ઘણા બધા મિત્રોના 20,000થી નીચેના પેમેન્ટ છે પણ હજુ સુધી આવ્યા નથી. આવા ઘણા બધા પ્રશ્નોના સોલ્યુશન માટે આપણે 3 તારીખ રવિવારે 12:30 વાગે અંબાજી ખાતે પ્રજાપતિ ભવન, કુંભારિયા રોડ, યાની કે અંબાજી ખેડબ્રહ્મા હાઈવે ઉપર જો અગાડી આપણે પલ્સના ટ્રેનિંગ કેમ્પ કરતા હતા ત્યાં અગાડી આપણે 12:30થી 4:30 વાગ્યા સુધી એક એજન્ટ અને કાર્યકર્તા મિત્રોની મિટિંગ કરવા જઈ રહ્યા છે. ખાસ નોંધ લેજો.